ગુજરાત છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, એમપી છે, યુપી છે, બિહાર છે, એ બધી જગ્યાએ સાડીઓ ચાલે છે. એના હિસાબે પણ આપણી પાસે કલેક્શન અવેલેબલ છે. આ જે સાડી છે ને, આપણે સ્પેશિયલી કસ્ટમરની ડિમાન્ડથી બનાવી છે, જેની અંદર આપણે ઝરકન ડાયમંડ અને આ ટાઈપનું સતારી વર્ક પણ રાખેલું છે, જે આજકાલની મહિલાઓને પહેરવાનું ખૂબ જ ગમે છે. આ તમે જોઈ લો, ટુ પીસ એટલે કે કોર્સેટના ચાર ચાર પીસના સેટ આવશે, જેની અંદર જો તમને હેન્ડવર્કનું આર્ટિકલ જોતું હોય ને, તો આ પ્રકારનું તમને હેન્ડવર્કનું આર્ટિકલ પણ જોવા મળી જશે. કુર્તીઝની પણ એવી એવી વેરાયટીઝ છે જે તમને સુરતમાં કોઈ નહીં આપી શકશે, જે તમને અજીત ઝોન આપી રહ્યું છે. એટલી બધી વેરાયટીઝ છે, બધાના અલગ અલગ નામ છે. આ તમે જોઈ શકો છો, ઓલ ઓવર તમારી જ્યાં જ્યાં નજર જશે ને, 1000+ મેનિક્યુન્સ છે આપણી પાસે, જેની અંદર આપણે અલગ અલગ ટાઈપની ડિઝાઇન પહેરાવી છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો જે રીતના કે તમે નામ વાંચી શકો છો, અજીત ઝોન. અજીત ઝોન એક એવી કંપની છે જે કરીબન મહિલાઓની બધી જ વેરાયટી બનાવે છે. એટલે કે આપણે વાત કરીશું ડ્રેસ મટીરિયલ હોય, સાડી, ચણિયાચોળી, રેડીમેડ ગાર્મેન્ટ્સ, નાના બાળકોના કપડાં, મેન્સ વેર, કિડ્સ વેર, બધી જ વેરાયટી મળી જશે. મને ખબર છે તમે લોકો બહુ દૂર દૂરથી મુસાફરી કરીને સુરત આવો છો, કારણ કે બધાને જ ખબર છે કે સુરત સિટીમાં જ લાઈક કોઈ પણ કપડાં એની અસલી મેન્યુફેક્ચરિંગ થાય છે. રો મટીરિયલની પણ અહીંયા મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે, જેને ડાયમંડ સિટીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો દર્શકો, એવી જ રીતના તમે જ્યારે પણ રેલવે સ્ટેશનથી નીચે ઉતરો છો ને, ત્યારે તમારી સામે રિંગ રોડ આવશે, સહારા દરવાજા આવશે, ત્યાં તમને ઘણી બધી ટેક્સટાઇલ કંપની જોવા મળી જશે. પણ ત્યાં તમને કેવી ટાઈપના કલેક્શન મળશે? એકદમ લો ક્વોલિટીના, લો રેટની અંદર. તો દર્શકો, એવી ભૂલ ક્યારેય નહીં કરતા. હંમેશા ગમે ત્યારે પણ કસ્ટમર I mean તમારી પાસે કસ્ટમર આવશે ને, તો તમારી પાસે ક્વોલિટી માંગશે ને જો તમે ક્વોલિટી નહીં આપશો ને, ત્યારે જ ત્યાં કસ્ટમર તૂટી જશે. તો દર્શકો, અજીત ઝોન તમને આપે છે બેસ્ટ ક્વોલિટીમાં ઓછી રેન્જમાં કલેક્શન. સ્ટાર્ટિંગ હું અહીંયાથી કરીશ. જ્યારે પણ તમે વિઝિટ માટે આવશો ને, ત્યારે તમારી સામે આ ટાઈપના કલેક્શન મૂકવામાં આવ્યા હશે. ફર્સ્ટ આર્ટિકલ તમે આજે જોઈ શકો છો ને, રેડીમેડ સેગમેન્ટ છે જે આપણા સૂટ કાઉન્ટરનું છે. તમને અહીંયા પંજાબી સ્ટાઇલ, ધોતી સ્ટાઇલના ડ્રેસ જોતા હોય એ પણ મળી જશે. કાં તો તમને આ ટાઈપના જે હેવી લગ્ન પ્રસંગમાં પહેરવાવાળા કલેક્શન હોય છે, જે મોટા શોરૂમમાં વેચાય છે ને, એ આર્ટિકલ પણ મળી જશે. સાઇઝીસ આપણી પાસે બધામાં મળશે. પાકિસ્તાની સૂટની વાત કરીશું, જે હાલમાં સુરતની વાત કરીએ કે આપણે ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ, બધી જગ્યાએ ડિમાન્ડમાં એક જ વસ્તુ છે, પાકિસ્તાની સૂટ. તો એના આર્ટિકલ પણ તમને અહીંયા જોવા મળી જશે. તમને હું પ્રોપરલી વર્ક બતાવવા માંગીશ. તમે અહીંયા વર્ક પણ જોઈ શકો છો. જોર્જેટ મટીરિયલમાં તમને પરફેક્ટ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. જે રીતના આપણે આગળ વધીશું એવી રીતના હું તમને કહી દઉં કે આપણા ત્યાં કિડ્સવેરના કલેક્શન પણ મળે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, કિડ્સવેરની પણ આપણે મેનિક્યુન મૂકી છે. હવે બધાથી પહેલાં જ્યારે તમે આ વીડિયો જોયો તો ત્યારે તમારા મનમાં શું વિચાર આવ્યું કે વાવ, કેટલું સરસ લાગી રહ્યું છે, નહીં? એ જ રીતના તમે થોડો ખર્ચો કરીને છે ને તમારી જે દુકાન છે, શોરૂમ છે, એની બહાર આ ટાઈપની મેનિક્યુન લગાવજો, એની પર અલગ અલગ ટાઈપના ડ્રેસીસ વેર કરાવજો, જેનાથી શું થશે, કસ્ટમરનું જે ધ્યાન હોય ત્યાં પહેલાં જશે ને એની રેટ પૂછવા આવશે. તો એ જ રીતના તમે જોઈ શકો છો, પાકિસ્તાની સૂટ્સ હોય કે પાકિસ્તાની સૂટની અંદર આપણી પાસે કિડ્સ વેરમાં પણ આવા ઘણા બધા આર્ટિકલ્સ અવેલેબલ છે. હવે હું તમને કહી દઉં, આખા સુરતમાં કે આખા ગુજરાતમાં તમને કોઈ મેન્યુફેક્ચરર કિડ્સ વેર અને વુમન્સ વેરની અંદર સેમ કલેક્શન નહીં આપશે, પણ આપણે અજીત ઝોન આ કલેક્શન બનાવી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, આ ટાઈપના બ્લેક થીમની અંદર તમને આ ટાઈપના કલેક્શન જોતા હોય, બે પાકિસ્તાની સૂટ છે, આ ટાઈપના આર્ટિકલ્સ પણ તમને અજીત ઝોન પ્રોવાઈડ કરાવશે. હવે જે રીતના આપણે આગળ વધીશું એ રીતના તમે આ બધા કલેક્શન લાઇનસર જોતા જજો. આપણી પાસે એવી એવી ડિઝાઇન છે ને કે સુરતમાં તમને કોઈ પણ આવા કલેક્શન નહીં આપી શકશે. એના પછીનું જે કાઉન્ટર આપણું આવે છે ડ્રેસ મટીરિયલ. આ તમે જોઈ શકો છો, ડ્રેસ મટીરિયલ જે હોય છે, હરિયાણા, પંજાબ, લુધિયાણા એ સાઈડની મહિલાઓ વધારે કરીને ડ્રેસ મટીરિયલ પહેરવાનું પસંદ કરે છે. પછી કુર્તીની વાત કરીએ તો કુર્તી કે આ કારણ કે એ સાઈડ સાડી વધારે નથી ચાલતી. ગુજરાત છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, એમપી છે, યુપી છે, બિહાર છે, એ બધી જગ્યાએ સાડીઓ ચાલે છે. એના હિસાબે પણ આપણી પાસે કલેક્શન અવેલેબલ છે. લાઈવ કસ્ટમર પણ તમે જોઈ શકો છો, સાડી ગમે તેમ રીતના આપણે વિખાયેલી છે, કારણ કે આપણા કસ્ટમરે બધી સાડી ખોલાવી છે, તો આપણે એ પ્રમાણે સાડીઓ પણ એમને પ્રોવાઈડ કરાવીએ છીએ. હવે તમે આ સાડી જોઈ લો. આ જે સાડી છે ને, આપણે સ્પેશિયલી કસ્ટમરની ડિમાન્ડથી બનાવી છે, જેની અંદર આપણે ઝરકન ડાયમંડ અને આ ટાઈપનું સતારી વર્ક પણ રાખેલું છે. આ જરીક બોલિવૂડ કોન્સેપ્ટ છે. હવે એનાથી આપણે આગળ જશું ને તો અહીંયા તમે જોઈ શકો છો, પાકિસ્તાની સૂટની તમામ ટાઈપની વેરાયટીઝ તમને એક છત નીચે જોવા મળી જશે. આ આપણે જે કાઉન્ટર જોઈ શકો છો, આ પાકિસ્તાની સૂટનું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. મેં હજુ પણ તમને ગેરંટી સાથે કહું છું, સુરતમાં તમે ગમે ત્યાં ફરી લો ને, પણ પાકિસ્તાની સૂટનું કલેક્શન ઓરિજિનલ તમને માત્ર ને માત્ર અજીત ઝોનની અંદર જ મળશે. આ સાઈડ તમે જોશો તો તમને અહીંયા કોર્સેટની વેરાયટી મળી જશે, જે આજકાલની મહિલાઓને પહેરવાનું ખૂબ જ ગમે છે. આ તમે જોઈ લો, ટુ પીસ એટલે કે કોર્સેટના ચાર ચાર પીસના સેટ આવશે, જેની અંદર જો તમને હેન્ડવર્કનું આર્ટિકલ જોતું હોય ને, તો આ પ્રકારનું તમને હેન્ડવર્કનું આર્ટિકલ પણ જોવા મળી જશે. વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. જો કદાચ તમને અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. મેન્સવેરની વાત કરીશું તો અહીંયા મેન્સવેરમાં આપણે લોવરથી લઈને tops, I mean T shirt, shirts, આ બધા જ આર્ટિકલ આપણે રાખીએ છીએ. હવે આ એક વિડીયોના માધ્યમથી હું તમારી સાથે જેટલું બને એટલું કલેક્શન શેર કરીશ, કાઉન્ટર શેર કરીશ, જેનાથી તમને વધુ પડતી માહિતી મળી શકે. અહીંયા તમે જોશો તો આપણી પાસે બોટમ વિયરમાં એટલી બધી વેરાયટી છે ને કે જે મને પણ નથી ખબર, એટલી બધી વેરાયટીઝ છે, બધાના અલગ અલગ નામ છે. આ તમે જોઈ શકો છો, ઓલ ઓવર તમારી જ્યાં જ્યાં નજર જશે ને 1000+ મેનિક્યુન્સ છે આપણી પાસે, જેની અંદર આપણે અલગ અલગ ટાઈપની ડિઝાઇન પહેરાવી છે. આ સાઈડ નજર ફરાવો, આ સાઈડ તમને કુર્તીઝ કલેક્શન મળી જશે. કુર્તીઝની પણ એવી એવી વેરાયટીઝ છે જે તમને સુરતમાં કોઈ નહીં આપી શકશે, જે તમને અજીત ઝોન આપી રહ્યું છે. એટલે કે વિશ્વાસનું બીજું નામ અજીત ઝોન છે, જે તમને આપશે best article, best design, best unique concept. તો દર્શકો, આજનો આ નાનો અમથો ટૂર વિડીયો તમને કેવો લાગ્યો, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.